તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો બધા એન્જોય માતાજી. તો જો 6:30 વાગી ગયા છે અને આપણે 5 વાગે ઉઠી ગયા હતા, કારણ કે મમ્મી જાય છે વહેલા, તો મમ્મી નીકળી ગયા છે અને ટિફિનને એવું બનાવવાનું રહે એટલે આપણે 5 વાગે ઉઠી ગયા હતા. પીહુ થોડુંક ઉઠે ઊંઘે એવું કરતી હતી એટલે પહેલાં અમે ટિફિન બનાવી નાખ્યું. હજુ નાહવાનું એવું બાકી છે, જો બ્રશ કરવાનું કામ ચાલુ છે. અને જો હજુ સૂરજ દાદાને એવું કંઈક દેખાતું નથી, થોડું થોડું અંધારું જેવું છે. એટલે તો પીહુને પાછી અત્યારે સુવડાવી છે, કારણ કે થોડી થોડી વારે જાગી જતી હતી એટલા માટે. તો ફટાફટ નહીં લઈએ, કારણ કે પાછી ઉઠી પડે તો એ નાવા ના દેશે. એટલે ચલો તો પાછા મળીએ. પહેલાં તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધું એ કામ થઈ ગયું છે. આજે તો 8:30 વાગે એટલે મારું બધું કામ થઈ ગયું, ઘરનું ઝાડુ પોતું એ બધું એ થઈ ગયું છે. અને પીહુ હજી સૂતેલી છે, થોડુંક ઉઠે અને સૂઈને એવું કરે છે, તો હજુ એ સૂતેલી છે. અને આજે તો દહીણુંને એવું સાફ કરવાનું છે, ઘઉં સાફ કરવાના છે. અમારે અહીંયા તો વધારે ચોખાના રોટલાને એવું ખાવાનું પસંદ કરે છે. ઘઉંની રોટલી તો બધાની રજાને હોય ને ત્યારે ચાય સાથે ખાવા માટે બનાવીએ, થેપલાને એવું કંઈક બનાવવાનું હોય ત્યારે બનાવીએ. આમ તો ચોખાના જ રોટલા ખાઈએ છીએ. અને અત્યારે બહુ ભૂખ લાગે છે તો પહેલાં ખાઈ લઈએ. Good morning Pihu. શું આજે સુવાનું? દાંતી દેખાય, દાંતી દેખાય. સુઈ ગઈ? બચ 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 બચ. ચલો ઉઠો હવે, નાવાનું કે નહીં? હમ શું થયું પગમાં? હમ શું છે દીકરા? શું છે પગમાં? શું? ચાલ ઉઠો હવે, નાવાનું.
તો 2 વાગી ગયા છે ને હું અત્યારે ફ્રી પડી છું. દહીંનું સાફ કર્યું, પછી પિયુષને નોકરી પર અત્યારે જવાનું હતું, એના માટે ટિફિન બનાવી, ટિફિન બનાવીને પછી એ જતા રહ્યા ને પછી જમી થોડાક વાસણ હતા એ થોડા ધોયા ને પછી પિહુને સુવડાવી. હજુ મારે જમવાનું બાકી છે, તો હવે આરામથી જમીએ, કારણ કે પિહુ સૂઈ ગઈ છે એટલે થોડીક ધીરજથી જમીએ. જો પિહુનું ઉઠીને હવે નાટક ચાલુ. ના જો વૈરું તો માર ખાશે, હાથ દબાઈ જાય, બંધ કરવાનું. હા, શું? જો તો પિહુના એટલા નાટક વધી ગયેલા છે ને, એટલી મસ્તી કરે છે ને. હવે જો હવે શાંતિથી બેસીને ટીવી જોઈ છે. નહીં તો ત્યાં બારી પર પાણીનો ગ્લાસ મૂકેલો એ ઢોળી નાખ્યો, પછી વાસણમાં જ રમવા જશે, ત્યાં પાણીમાં જ રમવા જશે. હવે એ મોટી થાય ને ચાલતી થાય ને એટલે એ કંઈ આપણું સાંભળે નહીં. એટલે અત્યારે ટીવી ચાલુ કરી આપી તો શાંતિથી બેઠી છે. જો અહીંયા પાણી ઢોળ્યું સોફા પર, સોફાના કવર કાન નાખે. ઓ મેડમ, જો અત્યારે તો કંઈ વાત પણ સાંભળે નહીં. ગંદુ કાન નાખ, હાથ હાથ કાન નાખ, છે ગંદી. જો એ કંઈ સાંભળે નહીં. તો 6 વાગી ગયા છે અને હવે આપણે આપણું મિશન સંભાળીએ રસોઈનું. તો આજનો vlog અહીંયા પૂરો કરીએ. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું આપણે આપણા નવા vlogમાં. Bye bye, Radhe Radhe. Bye કરો પીહુ. પીહુ સાંભળની. જો એનું જરા પણ ધ્યાન નથી. Bye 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 કરો. રિસાઈ ગઈ? પાણી ઢોળ નાખ્યું ને તો મેં થોડીક ખીજાઈ ને એટલે બોલતી નથી. જો આટલું નાનું છે પણ એ લોકોનું દિમાગ કેવું. નથી બોલવું? બાય. ચાલ, એ તો કંઈક બોલવાનું નથી.